નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના ડુંગળી બજારની વાત કરીએ તો ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને નવી ડુંગળીની ગોંડલ, રાજકોટ સહિતના જે યાર્ડો છે એમાં સતત આવક વધી રહી હોવાથી ડુંગળીની બજારમાં વધતા ભાવ અટકી શકે છે, પરંતુ સારી ક્વોલિટીમાં બજાર છે સરેરાશ કરતાં મજબૂત રહે એવી પણ શક્યતા છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ નવાની આવક વધી છે અને નવી ડુંગળીની આવકમાં નબળા માલ વધારે આવે છે. ખેડૂતોને વરસાદને કારણે ડુંગળી છે એ નુકસાન પામેલી છે અને હાલ જે નુકસાન પામેલી ડુંગળી છે એ બજારમાં ઠલવી રહ્યા છે, જેના કારણે જે નવી ડુંગળી છે એના ભાવની વાત કરીએ તો પચાસથી લઈને દોઢસો રૂપિયા સુધીમાં જે ભાવ છે જોવા મળી રહ્યા છે. અને ગુજરાતમાં અને નાસિકમાં ડુંગળીની બજારમાં આવક જેમ વધશે તેમ બજાર છે થોડીક નીચે આવતી જોવા મળી શકે છે. ગોંડલમાં વાત કરીએ તો ડુંગળીની ચૌદ હજાર પાંચસો કટ્ટાની આવક સામે લાલમાં છાસઠથી લઈને બસો છન્નું રૂપિયા સુધીના ભાવ હતા. રાજકોટમાં ડુંગળીની છ હજાર કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો પચાસથી લઈને બસો પચીસ રૂપિયાના હતા. મહુવામાં લાલ ડુંગળીની આઠ હજાર સિત્તેર ઠેલીની આવક સામે ભાવની વાત કરીએ તો સિત્તેરથી લઈને બસો રૂપિયા સુધીના અને સફેદમાં ત્રેવીસો ઠેલીની આવક સામે ભાવ છે એકસો છવ્વીસથી લઈને ચારસો અને સાઠ રૂપિયાના જોવા મળી રહ્યા હતા. નાસિકમાં ઉન્હાલ કાંદાની દસ હજાર ક્વિન્ટલની આવક હતી અને ભાવ છે ચારસોથી લઈને અઢાર હજાર સાતસો વીસ રૂપિયા એટલે કે અઢારસો રૂપિયા સુધીના ભાવ હતા અને એવરેજ ભાવ સોળસો અને ચાલીસ રૂપિયા ક્વોટ થતા જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ અને એને લગતા સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.